સૌને જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, હરિ ઓમ, ઓમ શાંતિ. આવો મા ભગવતી ઉમાની કૃપાથી અને માના આશીર્વાદથી આપણને સપ્ત દિવસીય એક એવું ગિફ્ટ વાઉચર આપવામાં આવ્યું છે કે જેને આપણે જેમ જેમ સ્કેન કરતા જઈશું તેમ તેમ એની અંદરથી આપણા જીવનના અણમોલ રત્નો નીકળતા જવાના છે. 7 દિવસ એ આપણા જીવનના એવા દિવસો હશે કે જે દિવસોની તુલના અન્ય કોઈ દિવસ સાથે આપણે નહીં કરી શકીએ. અને એવું સંભવ થઈ રહ્યું છે અથવા થવા જઈ રહ્યું છે કેવલ ને કેવલ મા ભગવતી કુલાંબિકા માના આશીર્વાદથી. એક નાનકડા દ્રષ્ટાંતથી આપણે આ વાતને સમજીએ. એક નગરની અંદર રાજા હતા અને એ રાજા ખૂબ દાનવીર, પ્રતાપી, સાહસી, સારામાં સારા યોદ્ધા અને પ્રજાવત્સલ રાજા હતા. એ રાજા પ્રત્યે એના સંપૂર્ણ નગરવાસીઓને ખૂબ પ્રેમ, માન અને રાજાનો નિજ રોજનો નિત્યનો એવો ક્રમ કે રાજા પોતાના નિત્ય કર્મથી પરવારી રાજ દરબારની અંદર આવીને બેસે અને એના રાજ્યની જે પ્રજા હતી તે પ્રજા તે રાજા માટે કોઈક ના કંઈક ભેટ લઈને આવે અને રાજા દરેક પાસેથી પ્રેમપૂર્વક એ ભેટનો સ્વીકાર કરતા હતા. રોજનો ક્રમ ચાલ્યા કરે છે.
એક દિવસે રાજાએ જોયું તો આ જે પ્રજાની લાઈન હતી, જે રાજાને ભેટ સોગાટ આપવા માટે આવેલા લોકો જે ઉભેલા હતા, એમની વચ્ચે એક સંત હતા. જેમ જેમ લોકો નજીક આવતા ગયા એમ સંત પણ નજીક આવે. સંતનો સમય આવ્યો, વારો આવ્યો, એટલે સંતે પોતાની પાસે ફળ હતું, એ ફળ રાજાના હાથમાં સોંપ્યું. રાજાએ ફળ હાથમાં લીધું, પણ એ ફળ જંગલી ફળ હતું. રાજાએ કોઈ દિવસ આ ફળ જોયું નહોતું. મનમાં વિચાર કર્યો કે આ શું એ હશે. તેને માથે અડકાડી અને એના બાજુમાં જે મંત્રી ઊભા હતા એ મંત્રીને આપી દીધું. સંતો ચાલતા થયા. બીજો દિવસ રાજા એના આસન ઉપર બેઠો છે, લોકો આવી રહ્યા છે. એ જ સંત પાછા લાઈનમાં, એમનો સમય આવ્યો, નજીક આવ્યા. રાજાને હાથમાં ફરીથી ફળ આપ્યું. રાજાએ લીધું, મસ્તકે સ્પર્શ કરી મંત્રીને આપ્યું. ત્રીજો દિવસ આ જ ક્રમ, એ જ સંત, એ જ ફળ રાજાને આપે છે. રાજા મસ્તકે અડકાવે છે, મંત્રીને આપે છે. સિલસિલો ચાલવા લાગ્યો. લાંબા સમય સુધી આ સિલસિલો ચાલ્યો. નિત્ય સંત આવે છે, રાજાને ફળ આપે છે, રાજા લે છે, મસ્તકે અટકાવીને મંત્રીને આપી દે છે. લગભગ ઘણો સમય વીત્યો. પછી એક દિવસે રાજાના મનમાં વિચાર આવ્યો કે એવું તો આ ફળમાં શું છે કે પ્રતિદિન આ સંત આવે છે અને મને આ ફળ આપે છે. એ રાજાએ એ ફળ લીધું, પણ એને પોતે એનો ટેસ્ટ કરવાનો કે ચાખવાનો પ્રયત્ન ના કર્યો. પણ એનો એક બાજુમાં પાલતુ વાંદરો હતો, એને એક વાંદરો પાળેલો હતો રાજાએ. એ વાંદરાના હાથમાં આપ્યું. એ વાંદરાના હાથમાં ફળ આવ્યું એટલે વાંદરાએ સીધું લઈને એને મોઢામાં બટકું ભરવાનો, ડૂચો ભરવાની કોશિશ કરી. અને જ્યાં મોઢામાં બટકું ભરવા જાય ત્યાં એનાથી એ તૂટ્યું નહીં, થોડો ઉપરનો ભાગ ગયો અને થોડુંક અંદરથી કંઈક ચમકવા લાગ્યું. રાજાએ તે વાંદરાના હાથમાંથી લઈ લીધું ને ઉપરનો ભાગ હતો એ દૂર કર્યો તો અંદરથી સરસ મજાનો એક ડાયમંડ નીકળ્યો, હીરો હતો.
રાજાએ જોયું અને તરત જ રાજા સમજી ગયો. અને રાજાએ પછી સીધું જ કોની સામે નજર કરી? મંત્રીની સામે નજર કરી. કારણ કે રોજ કોને આપતો હતો? મંત્રીને આપતો હતો. સીધી નજર મંત્રીના સામે કરી. હવે રાજાના મંત્રી થવું એ કઈ જેવી તેવી વાત છે? મંત્રી પણ એટલો હોશિયાર હતો, સમજદાર હતો, રાજાની આંખ ઓળખી ગયો. કહ્યું, મહારાજ ચિંતા ન કરો, મને જેટલા ફળ તમે આપ્યા છે એ બધા જ લઈ જઈને મેં એક વખારમાં નાખ્યા છે, તમારે જોવા હોય તો બતાવો. રાજાને લઈ ગયા. રાજા, સંત અને મંત્રી ત્રણેય ગયા. ગયા એ જગ્યાની અંદર જે એક દરવાજો હતો, દરવાજાની અંદર એક નાનું કાણું. આ મંત્રી એ શું કરે, પેલું ફળ આપે એટલે પેલા કાણામાંથી અંદર નાખે, રોજ નાખતો હતો. આજે રાજા છે, સંત છે, મંત્રી છે, દરવાજો ખોલાવ્યો. દરવાજો ખોલ્યો ત્યાં શરૂઆતમાં તો વાસ મારી બરોબરની, બધા નાક આમ બે થવા લાગ્યા. ધીરે ધીરે પછી જોયું તો અનેક રત્નો અંદર પડેલા હતા. પણ એ બધા રત્નોને જોયા પછી સંત તો એમના રસ્તે ચાલતા થયા, પણ રાજાએ લમણે હાથ મૂક્યો, કારણ કે રાજાની ઘણી ઉતરાવસ્થા વહી ગઈ હતી ને હાથમાં ખજાનો આવ્યો હતો. આ એક નાનકડું દ્રષ્ટાંત, પણ આ આપણા જીવન સાથે લાગુ પડે છે. રાજા એટલે તમે ને હું, આપણે બધા રાજા છીએ. સંત એટલે ભગવાન. પરમાત્મા પ્રતિદિન તમને ને મને એક સરસ મજાનું ફળ આપે છે. અને ફળ એટલે નિત્ય આપણા જીવનની અંદર એક નવું પ્રભાત ખીલે છે. સવારે આંખ ખોલીએ એટલે આપણી આંખ આગળ એક નવું પ્રભાત છે, અનેક સંભાવનાઓથી ભરેલું પ્રભાત છે. આપણે એના તરફ ક્યારેય ધ્યાનપૂર્વક જોવાની કોશિશ કરતા.
ભગવાન પાસે આપણે જ્યારે પૂજા કરતા હોય કે બ્રાહ્મણો જ્યારે આપણને પૂજા કરાવતા હોય ત્યારે બ્રાહ્મણો આપણને એક આશીર્વાદ આપતા હોય છે. 5 પ્રકારના આશીર્વાદ બ્રાહ્મણનો દીકરો આપણને આપે. પહેલા આશીર્વાદ આપે પુણ્યના, બીજા આશીર્વાદ આપે છે કલ્યાણના, ત્રીજા આશીર્વાદ આપે છે પ્રગતિના, ચોથા આશીર્વાદ આપે છે માંગલિકતાના અને પાંચમા આશીર્વાદ આપે છે લક્ષ્મીના. 5 આશીર્વાદ આપણને આપે. એમાં એક આશીર્વાદ છે બીજા નંબરનો, એમાં શું કહે છે? કલ્યાણમ ભવંતો બ્રુવંતુ અસ્તુ કલ્યાણમ અસ્તુ કલ્યાણમ અસ્તુ કલ્યાણમ. આપનું કલ્યાણ થાય. કોઈ સંત તમારા આંગણે ભિક્ષા લેવા માટે આવ્યો હોય અને આપણે એને ભિક્ષા આપીએ, પછી એના મોઢામાંથી શું નીકળે? કલ્યાણ. કલ્યાણનો અર્થ શું થાય ખબર છે આમાંથી કોઈને? કલ્યાણ એટલે શબ્દ તો સાંભળેલો છે ને બધાએ. કલ્યાણ એટલે શું? ભલું થવું, ભલું કરવું. બીજા કોઈએ કંઈ કહેવું છે? બીજા કોઈએ કંઈ જવાબ આપવો છે? સાંભળો, કલ્યાણ એટલે શું? કલ્યાણ શબ્દ છે ને એ કલ્ય ધાતુમાંથી બનેલો છે અને કલ્યનો અર્થ થાય છે સોનેરી સૂરજ, સોનાનો સૂરજ. કલ્યનો અર્થ શું થાય? જે સવારે જે સૂર્ય થાય ને અને જે સૂર્ય ઉગતો હોય સવારે, એ સમયે જે અરુણોદય થાય અને એ સમયે જે સુવર્ણ રંગનો એકદમ લાલીમાંથી ઘેરાયેલો સૂર્ય હોય એને કહેવાય કલ્ય. એને કહેવાય કલ્ય. અને એના ઉપરથી જે શબ્દ બને એનું નામ છે કલ્યાણ. મતલબ કલ્યાણનો અર્થ થાય છે નિત્ય તમારા જીવનની અંદર સોનાનો સૂરજ ઉગે. આજ મારે હોનાનો સૂરજ ઉગ્યો કહીએ છીએ ને ગીતો, હોનાનો સૂરજ ઉગ્યો. આ હોનાનો સૂરજ એટલે કયો? કલ્યાણ, નવું પ્રભાત, એક ઉત્સાહને લઈને આવવા વાળું, એક ઉમંગને લઈને આવવા વાળું, સંભાવનાઓને લઈને આવવા વાળું, ચેતનાને લઈને આવવા વાળું એક નવું પ્રભાત, એનું નામ છે કલ્યાણ. આપણને જ્યારે કોઈ કલ્યાણના આશીર્વાદ આપે એટલે એક સામાન્ય આશીર્વાદ નથી, આપણને બહુ મોટા આશીર્વાદ આપે છે.
એક એવું પ્રભાત ખીલે. પરંતુ આપણે શું કરીએ છીએ? નિત્ય પરમાત્મા તો આપણા જીવનની અંદર એવો એક સૂરજ ખીલવે છે પ્રતિદિન. તમે અહીંયા જગન્નાથપુરીમાં છો, તમને ખબર છે તમે ભારતના કયા ખૂણા ઉપર બેઠા છો? બરોબર તમે પૂર્વમાં છો, ભારતની બરોબર પૂર્વ દિશામાં છો. અને અહીંયા સૂર્યોદય વહેલા થશે. તમે સવારે 4:30 ઉઠશો ને એટલે તમને આમ સૂર્યોદય દેખાશે, અને લગભગ 5:30 6 થશે ને એટલે તમને એમ લાગશે કે દિવસ જાણે કેટલો ઉપર આવી ગયો હશે. આપણે ત્યાં લોકો 9 વાગે નાહી ધોઈને ઓફિસે જતા હોય, અહીંયા 7 વાગે તો બધા ધંધે આવી ગયા હોય છે. એટલો દિવસ ઊંચો આવી ગયો હોય છે. એટલે સાંજે સૂર્યાસ્ત પણ એટલો વહેલો થાય. એટલે પૂર્વમાં છીએ, બરોબર પૂર્વમાં છીએ આપણે. એટલે અહીંયા સૂર્યોદય પણ વહેલા જોવા મળશે, સૂર્યાસ્ત પણ વહેલા જોવા મળશે. કહેવાનો અર્થ, પુણ્ય અથવા તો પ્રારબ્ધથી પ્રાપ્ત થયેલા અવસરને ઉત્સવ બનાવવા માટે પાત્રતા હોવી જરૂરી છે. યાદ રાખો, પુણ્ય અથવા પ્રારબ્ધથી તમને અવસર મળી જશે, પણ પાત્રતા નહીં હોય તો એ અવસર ઉત્સવ નહીં બની શકે. ઉત્સવ ઉજવવો હશે, ઉત્સવમાં પરિવર્તિત કરવો હશે તો પાત્રતાની નિતાંત જરૂરિયાત છે. માની લો કે તમે સવારે ઘરની બહાર નીકળો અને અચાનક તમારી નજર ઘરના ટોડલે પડે અને એક મોર આવીને બેઠો છે. એ મોર પોતાના પીંછાઓને ખોલી અને સુંદર મજાની કળા કરી રહ્યો છે અને મધુર ટવકાર કરી રહ્યો છે. મોરને જોઈને તમે શું કરશો? રાજી થશો. આજુબાજુ વાળાને બોલાવશો, ઘરમાં રહેલા લોકોને બોલાવશો કે જો જો મારા ઘરના ટોડલે મોર બેઠો છે. હાથમાં મોબાઈલ હશે તો એના જોડે સેલ્ફી લઈશું અથવા લાઈવ કરીશું કે વિડીયો ઉતારીશું, ઉત્સવ ઉજવીશું કે મારા ઘરના ટોડલે મોર બેઠો. પરંતુ એની જગ્યાએ ઘરના ટોડલે કાગડો બેઠો હોય તો અને એની કર્કશ ભરી કા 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 કરી અને કરતો હોય તો વાતાવરણ કેવું બની જાય? તંગ બને. અને તરત જ આપણે પથ્થર મારીને શું કરીશું એને? કહેવાનો અર્થ, અવસર બંનેને મળ્યો છે, મોરને પણ મળ્યો છે અને કાગડાને પણ મળ્યો છે. ટોડલા ઉપર બેસવાનો અવસર બંનેને મળ્યો, મોરને પણ મળ્યો ને કાગડાને પણ મળ્યો. પણ મોરની પાસે પાત્રતા હતી. મોરની પાસે રહેલી પાત્રતાના કારણે મોરે એ અવસરને ઉત્સવ બનાવી દીધો, જ્યારે કાગડાએ કર્કશ વાણીથી તે વાતાવરણને શું બનાવ્યું? ડહોળી નાખ્યું. પાત્રતા તો બંનેને મળી છે, સ્થાન તો બંનેને મળ્યું, પણ પાત્રતાના અભાવના કારણે આ થયું. એમ આપણને પણ પુણ્યથી અથવા પ્રારબ્ધથી, પરમાત્માના આશીર્વાદથી, પિતૃઓના પુણ્યથી આપણે જે કંઈ પણ પુણ્ય કર્યું છે એના આધારે આ જગન્નાથ ધામ મળી ગયું છે. અહીંયા સુધી આવી ગયા છીએ, ભગવાનના ધામમાં આવી ગયા છે. હવે આ અવસર મળ્યો છે, 7 દિવસ ભગવાન જગન્નાથનું ધામ, એમાં પણ મા ભગવતી ઉમિયાના ગુણો સાંભળવાના, બ્રાહ્મણોના આશીર્વાદ લેવાના, તીર્થયાત્રા કરવાની, બધું જ પ્રાપ્ત થયું છે. પ્રારબ્ધથી કહો કે પુણ્યથી કહો, પણ આ અવસરને ઉત્સવ જો બનાવવો હશે તો જરૂરિયાત શાની પડશે? પાત્રતા. જો યોગ્યતા નહીં હોય, પાત્રતા નહીં હોય, તો આ અવસર આપણા માટે ઉત્સવ બનશે. એના માટે પાત્રતા જરૂરી છે, યોગ્યતા જરૂરી છે. અને કહ્યું છે, ક્ષણને સમજે તે જ શ્રવણ કરી શકે છે. શ્રવણ કરવા માટે ક્ષણની કિંમત ખબર પડવી જોઈએ. ક્ષણને સમજે તે જ શ્રવણ કરી શકે. સમય મળે તો છે મફતમાં, પણ એની કિંમત કોઈ ચૂકવી શકતું. સમય અને શિક્ષક બંને શીખવે, પરંતુ રીત જુદી છે. સમય પહેલા પરીક્ષા લે અને પછી શીખવે, જ્યારે શિક્ષક પહેલા શીખવે અને પછી પરીક્ષા લે. બંનેમાં આટલો ફરક છે, બંનેમાં આટલો ફરક છે. એક વર્ષની કિંમત શું તે નાપાસ થયેલા વિદ્યાર્થીને પૂછીએ તો સમજાય કે જે નાપાસ થયો છે એને જઈને પૂછો કે બેટા, એક વર્ષની કિંમત શું, તો પછી એ કહેશે.